વાવ ખાતે આજે વહેલી સવારે એક હડકાયા કૂતરાએ આકસ્મિક હુમલો કરતા 4 લોકોને ગંભીર રીતે ઘાયલ કર્યા છે. બજાર વિસ્તારમાં દૈનિક જરૂરિયાતનો સામાન લેવા જતા નિર્દોષ લોકો, જેમાં બાળક અને વૃદ્ધનો પણ સમાવેશ થાય છે, કૂતરાના હુમલાનો ભોગ બન્યા હતા. આ ઘટના બાદ ઘાયલોને તાત્કાલિક વાવની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, પરંતુ ત્યાં રેબીઝ વિરોધી રસી ઉપલબ્ધ ન હોવાના કારણે તેમને તાત્કાલિક થરાદની સરકારી હોસ્પિટલ ખાતે રિફર કરવાની ફરજ પડી હતી. આ ગંભીર બેદરકારી અને હડકાયા કૂતરાના આતંકના કારણે સમગ્ર વાવ ગામમાં ભયનો માહોલ છવાયો છે. સ્થાનિક લોકોએ વહીવટીતંત્ર પાસે તાત્કાલિક ધોરણે આ હડકાયા કૂતરાઓને પકડીને પગલાં લેવા અને હોસ્પિટલમાં જરૂરી રસીઓ ઉપલબ્ધ કરાવવા માટે સખત માગણી કરી છે. વહેલી સવારે બજાર વિસ્તારમાં ઘટના બની ત્યારે અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. હડકાયા કૂતરાએ ઉપરાઉપરી 4 લોકોને બચકા ભરી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી, જેના કારણે ઘાયલોના પરિવારજનોમાં ભારે ચિંતા વ્યાપી છે. સૌથી વધુ ચિંતાની વાત એ છે કે આટલી ગંભીર ઘટના બાદ પણ વાવની સરકારી હોસ્પિટલમાં રેબીઝ રસી જેવી પ્રાથમિક અને જીવનરક્ષક રસીનો જથ્થો ઉપલબ્ધ ન હતો. પરિણામે ઘાયલોને તાત્કાલિક વધુ સારવાર માટે થરાદની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવા પડ્યા હતા. આ બેદરકારી તંત્રની ગંભીર નિષ્ફળતા દર્શાવે છે કે એક તરફ હડકાયા કૂતરાનો આતંક ફેલાયો છે અને બીજી તરફ હોસ્પિટલમાં સમયસર સારવાર મળી શકતી નથી. હુમલાનો ભોગ બનેલા લોકોમાં બાળક અને વૃદ્ધનો સમાવેશ થતાં ગામ લોકોમાં ભારે રોષ ફેલાયો છે અને તેમણે આતંક ફેલાવતા કૂતરાઓને પકડી કાયમી ઉકેલ લાવવા માટે તંત્રને રજૂઆત કરી છે.